સુરતમાં રત્ન કલાકાર પરિવારે આર્થિક સંકડામણમાં હોવાથી સામૂહિક આપઘાત કર્યો હોવાની માહિતી સામે આવી છે.
પરિવારના સભ્યો મૂળ સૌરાષ્ટ્રના વતની છે અને રૂપિયા ના હોવાથી ઘરના પાંચ હપ્તા બાઉન્સ થયા હતા. પિતા અને પુત્ર ડાયમંડમાં નોકરી કરતા હતા અને ચાલુ લોને ફ્લેટ વેચ્યો હતો, જેમાં પાંચ હપ્તા બાકી હોવાની પણ વાત સામે આવી હતી. ફ્લેટ ખરીદનારને લોન બાબતે ખબર પડી અને ઉઘરાણી કરતા પરિવાર માનસિક તણાવમાં રહેતો હતો અને આપઘાત કરી જીવન ટૂંકાવ્યું હતું. આર્થિક મંદીના કારણે પરિવારે આપઘાત કર્યો હોવાની વાત સામે આવી છે, જેમાં પોલીસને ઘરમાંથી એક સ્યુસાઇડ not પણ મળી આવી છે. પુત્ર બેંક લોનનું કામ કરતો હતો અને તેને પણ દેવું થયું હતું, તો લેણદારો હેરાન કરતા હોવાનો સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અમરોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યો છે. પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. માતા પિતાની ઉંમર પચાસ વર્ષ અને પુત્રની ઉંમર ત્રીસ વર્ષ છે. હીરામાં મંદીના કારણે પિતા અને પુત્ર બંનેના કામ બંધ થઈ ગયા હતા. ભરતભાઈ છેલ્લા બે મહિનાથી વોચમેન તરીકે કામ કરી રહ્યા હતા, જ્યારે પુત્ર હર્ષની પણ નોકરી છૂટી જવાના કારણે તે હાલ એક કંપનીમાં લોન ડિપાર્ટમેન્ટમાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. હાલ જે ફ્લેટમાં રહેતા હતા તેની લોન ચાલતી હતી. જોકે છેલ્લા ઘણા મહિનાઓથી આ લોનના હપ્તાઓ પણ ચૂકવાયા ન હતા, જેથી આર્થિક સંકડામણ આખું પરિવાર અનુભવી રહ્યું હતું.